નાંદોદના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દર્શના દેશમુખે ચૈતર વસાવા, આમ આદમી પાર્ટી અને તેમના પ્રમુખને આડે હાથ લીધા છે અને અરીસો બતાવતા કહ્યું છે કે તેમના શું કારનામા છે તેની તેમને ખબર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાછી. નાંદોદના ધારાસભ્ય Darshna Deshmukh હવે મેદાને આવ્યા છે અને જે પ્રકારે તેમના મત વિસ્તારમાં ચૈતર વસાવાએ પદયાત્રા કરી હતી અને રોડ રસ્તાના મુદ્દે પદયાત્રા કરતા ત્યાંનું રાજકારણ છે તે હવે ગરમાયું છે અને Darshna Deshmukh મેદાને આવતા તેમણે કહ્યું છે કે ચૈતર વસાવા, આમ આદમી પાર્ટી છે તે નાટક કરી રહી છે, સ્થાનિકોને ગેરમાર્ગે દોરી રહી છે અને તેમણે ત્યાં સુધી આરોપ લગાવતા કહ્યું છે કે તેમના જે જિલ્લા પ્રમુખ છે તેમના કારનામાની તેમને ખબર છે અને આ ધારાસભ્ય ચૈતર વસાવા નાંદોદ જે ભાજપનો ગઢ ગણાય છે આ ગઢમાં ગાબડું પાડવા ઈચ્છી રહ્યા છે અને આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણીની જે જાહેરાત થવાની છે તેને લઈને આમ આદમી પાર્ટી છે તેમનું તે મજબૂતાઈ વધારવા ઈચ્છી રહ્યા છે. પરંતુ દર્શના દેશમુખે આ આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા છે તેમને આડે હાથ પણ લીધા છે અને તેમના કારનામા પણ ખોલ્યા છે.
ત્યારે મારે કહેવું છે એ કે જે સંવૈધાનિક પદ ધરાવતા જે નેતાશ્રીઓ છે, શું એ લોકો આ વાતથી અજાણ છે કે સરકારી પ્રક્રિયાઓમાં અને જ્યારે વન સંરક્ષણની વાત આવતી હોય તો શું એમને વન સંરક્ષણ અધિનિયમ વિશે જાણકારી નથી? પર્યાવરણની આ જાણકારી નથી એમને? તો પછી મારા વિસ્તારની આદિવાસી સમાજના મારા ભાઈઓ બહેનોને ભરમાવીને, ભડકાવીને ખોટી ખોટી રીતે ગેરમાર્ગે દોરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. શું એમને આ ખ્યાલ નથી કે વન સંરક્ષણ અધિનિયમ હેઠળ આ જે ભૂમિ રસ્તા માટે આપવામાં આવે છે એમાં આ વન ભૂમિનું જે પણ કંઈક મૂલ્ય હોય એ મૂલ્ય ચૂકવવાનું કામ પણ વન વિભાગ દ્વારા કરવામાં આવે છે? અને જ્યારે આ ભૂમિનું લાગત હોય અને પ્રતિપૂરક વનીકરણ એટલે કે કમ્પેન્સેટરી એફોરેસ્ટેશન, જે પર્યાવરણના સંરક્ષણ માટે ખૂબ જ જરૂરી છે. જેટલું તમારું પર્યાવરણનું રસ્તામાં ઉપયોગ થાય છે, વૃક્ષોનો ઉપયોગ થાય છે, એટલું જ તમારે પ્રતિપૂરક વનીકરણ કરવું પડતું હોય છે. અને જ્યારે આ વનભૂમિની લાગત અને વનભૂમિનું મૂલ્ય સરકાર નિશ્ચિત કરે છે એ વન વિભાગે ચૂકવવાનું હોય છે. તો એ પ્રક્રિયામાં પણ સરકારશ્રી અને જિલ્લા કક્ષાએથી આપને જણાવી દઉં કે આ જે વર્ક ઓર્ડર છે અને આ વર્ક ઓર્ડરની સાથે સાથે આ એ પત્ર છે કે જે સરકારમાંથી આવ્યો છે કે જેમાં જેટલી ભૂમિ જાય એના પ્રમાણમાં વન સંરક્ષણ અધિનિયમનો એક નિયમ છે કે એક હેક્ટર સુધીની જમીન જતી હોય ને તો એમાં પ્રતિપૂરક વનીકરણ માટેની કોઈ જમીન આપવાની હોતી નથી, કોઈ ભૂમિ લેવાની નથી હોતી, પરંતુ વધારે હોય તો જમીન વન વિભાગને આપવાની હોય છે.
બેન, આરટી આરટીનો પ્રશ્ન આવ્યો છે.
જ્યારે આ વનભૂમિ, હા એ કહું, એ પણ આવશે મારા વિષયમાં.
આ
જ્યારે વનભૂમિ માટેની આ જમીન કે ગરુડેશ્વરના કુંભિયા ખાતે છ પોઈન્ટ ત્રીસ હેક્ટર જમીન આ સરકાર દ્વારા એને ફાળવવામાં આવી છે અને એ માટેનું જે મૂલ્ય છે એ મૂલ્ય પણ સરકાર દ્વારા નિશ્ચિત કરવામાં આવ્યું છે, વન વિભાગને એની જાણકારી આપવામાં આવી છે અને એની સાથે પુનઃ મૂલ્યાંકન માટે પણ અહીંયા ડીએલઆરમાં આ વિષયને લઈને આ પ્રક્રિયા હાલમાં ચાલુ છે. આ પત્ર છે બાર નવ બે હજાર પચીસનો, છતાં પણ કામગીરી તો ચાલુ જ રહી છે, કામગીરી બંધ નથી થઈ, પરંતુ અતિવરસાદને કારણે ક્યારેક એવું થયું છે કે થોડીક કામગીરી બંધ થઈ શકી છે, પરંતુ આ કામગીરી અટકાવવામાં પણ કેટલાક લોકોએ બહુ અગત્યનો ભાગ ભજવ્યો છે. એ એ વસ્તુની જાણકારી મારે તમને આપવી છે કે એ કોણ લોકો છે કે જે લોકોએ આરટીઆઈના માધ્યમ થકી આ રસ્તાને રોકવા માટે, આ રસ્તાની કામગીરી અટકાવવા માટે અને આ ગ્રામજનોની જે સેવા મળી રહી છે, સેવાની આ વિકાસનું જે કામ સરકાર દ્વારા થઈ રહ્યું છે, અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે કામ થઈ રહ્યું છે, એ કામગીરીમાં અડચણ નાખવાનું, એમાં રોડા નાખવાનું અને હવનમાં હાડકા નાખવાનું કામ આ આપના કાર્યકર્તાઓએ કર્યું છે. એની માહિતી આપ સરપંચશ્રીને પૂછી જુઓ કે એણે આરટીઆઈના માધ્યમ થકી એણે જે રીતના એણે કેસ કર્યો અને એને કેવી રીતના સમાધાનપૂર્વક એને કેસ પાછો ખેંચાઈ લેવાનો અને કેમ પાછો ખેંચ્યો, એ વાતની એ વાતની પણ પુષ્ટિ તમે સરપંચશ્રી પાસેથી જાણી શકો છો કે કેમ એણે કેસ પાછો ખેંચ્યો અને સમાધાન કેમ કર્યું, કયા વિષય ઉપર એણે સમાધાન કર્યું, કયા મૂલ્ય પર એણે સમાધાન કર્યું. એ આપ પાર્ટીનો કાર્યકર્તા હતો ત્યારે એ આપ પાર્ટીના કાર્યકર્તાને કહેવામાં કેમ નહીં આવ્યું? જો સમાજની અને આદિવાસી સમાજના વિસ્તારની એમને માટે આટલી બધી લાગણી હોય તો એ સમય દરમિયાન એમને આરટીઆઈ કરવાનું કોણે કીધું હતું? એવો જ બીજો આરટીઆઈ કર્યો કોણે? તો એ જ આપ આપ પાર્ટીનો કાર્યકર્તા નસવાડીનો હતો. એણે પણ સેમ આ જ સિસ્ટમમાં રહીને કામ કર્યું અને કામ અટકાવવાનું કામ કર્યું.
ક્લોઝમાં
આદિવાસી સમાજના જૂના રાજ વિસ્તારને, આ વિસ્તારને વિકાસની ગતિમાં રોડા નાખવાનું કામ આ આપ પાર્ટીના કાર્યકર્તાઓ કરી રહ્યા છે.
ક્લોઝમાં ઊભો રહો, ક્લોઝમાં.
એ સમય દરમિયાન પોતાની પાર્ટીના કાર્યકર્તાઓને શું કોઈ નહીં કહી શક્યું કે તમે કેમ આ આદિવાસી સમાજના વિસ્તારના કામ માટે તમે આવી રીતના અટકાવવાનું કામ કરો છો? તો એ વાતની જાણકારી પણ સૌને હોવી જોઈએ કે આપ પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે. આપ પાર્ટીના કાર્યકર્તાઓ જૂના રાજના રસ્તાને રોકવા માટે, જૂના રાજના વિકાસને અટકાવવા માટે જે રીતના કામ કરી રહ્યા છે એ વાત પણ આજે પ્રજા સમક્ષ આવવી જોઈએ. એટલે મારી આ ભલી ભોળી પ્રજા, મારા આદિવાસી સમાજની પ્રજાને આ ભડકાવવાનું બંધ કરો તમે, અને આ બધા ખોટા તમે જે તાઇફા કરો છો ને એ તાઇફા કરવાનું બંધ કરો.
કોર્ટ મારી.
આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આદિવાસીના સમાજ માટે, આદિવાસીના હિત માટે, આદિવાસીના રક્ષક માટે અને આદિવાસીના રક્ષણ માટે એ હંમેશા તત્પર હોય છે. અને અમે પણ ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય તરીકે સરકારમાં જેટલી રજૂઆતો થઈ અને એ રજૂઆતો દ્વારા અમારી સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આ રસ્તાઓને કામ કરવા માટેની તરત મંજૂરી આપવામાં આવે છે. અમારી આદિવાસી સલાહકાર સમિતિની બેઠકમાં પણ આ જૂના રાજના વિસ્તાર માટે જલ્દીથી પરમિશન મળે વન વિભાગની એ માટે અનેકવાર રજૂઆતો થઈ ચૂકી છે અને એના માટે થઈને જ આજે તમને આ પત્ર બતાવ્યો છે કે જે નવમા મહિનાનો બે હજાર પચીસનો આ પત્ર છે કે સરકારની આ વન વિભાગની બાબત હોય તો એ બાબતમાં પ્રક્રિયાઓમાં થોડીક એ પ્રક્રિયાઓ લાંબી ચાલતી હોય છે, કારણ કે વન સંરક્ષણની બાબત છે, આ કંઈ જેવી તેવી બાબત નથી. જ્યાં આદિવાસી સમાજનું જન જીવન જોડાયેલું છે, એનું આર્થિક ઉત્કર્ષ જોડાયેલો છે, એના જીવન સાથે જોડાયેલી વસ્તુઓ છે આમાં. એટલે વન વિભાગની સાથે જોડાયેલો મારો આદિવાસી પરિવાર જ્યારે આ જંગલ વિસ્તારમાં રહેતો હોય ને, એના જીવનનો જ્યારે પ્રશ્ન આવતો હોય ત્યારે એનું સંરક્ષણ કરવાનું પણ જિમ્મેદારી આદિવાસી સમાજના મારા સર્વે ભાઈઓ બહેનોની છે. અને એટલા માટે જ આ પર્યાવરણનું સંરક્ષણ અને વન સંરક્ષણ એ અમારો એક
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.